નમસ્કાર. વિષય સામાજિક વિજ્ઞાન, ધોરણ છ, પાઠ બાર, ચાલો નકશો સમજીએ. પ્રવાસીઓ ગુજરાતના જુદા જુદા પ્રવાસન સ્થળો જેવા કે સોમનાથ, દ્વારકા, તરણેતર, અંબાજી, ધોરડો, સાપુતારા વગેરે સ્થળોએ મુલાકાત લે છે. તેઓ આ પ્રવાસન સ્થળોના ભૌગોલિક વિસ્તારથી અજાણ હોવા છતાં પોતે નિશ્ચિત કરેલ સ્થળો સુધી ખૂબ જ સરળતાથી પહોંચી જાય છે. તેનું કારણ શું? કારણ માત્ર એટલું જ છે કે તેમની પાસે પ્રવાસ સ્થળનો દર્શાવતો નકશો હોય છે. તેઓ નકશા વાંચન દ્વારા પોતાના પ્રવાસન સ્થળ અંગેની માહિતી પ્રાપ્ત કરી શકે છે. વર્તમાન સમયમાં પ્રવાસન ઉપરાંત બીજા અનેક પ્રકારના હેતુઓ માટે નકશા ખૂબ જ ઉપયોગી બની ગયા છે. આજે તો વિજ્ઞાન અને ટેકનોલોજીના યુગમાં જીપીએસસી, ગ્લોબલ પોઝિશન સિસ્ટમ્સની મદદથી તમે વિશ્વના કોઈપણ સ્થળે સ્વયં પહોંચી શકો છો. આપણને આ પ્રકરણમાં નકશા વિશેની સમજ મેળવીએ. પૃથ્વીનો ગોળો પૃથ્વીની અભ્યાસ કરવા માટે ઉપયોગી છે, પણ પૃથ્વીના કોઈપણ એક ખંડ, દેશ, રાજ્ય, જિલ્લા, તાલુકા, શહેર કે ગામનો અભ્યાસ કરવા માટે નકશો વધારે ઉપયોગી છે. નકશા શબ્દનો અંગ્રેજી પર્યાપ્ત મેપ થાય છે, જેને મૂળ ભાષા લેટિન શબ્દ પરથી મેપામુંડી પરથી અપભ્રષ્ટ અપભ્રષ્ટ થઈને મેપ બન્યો છે. તેનો અર્થ હાથમાં રાખી શકાય તેવો કાપડનો ટુકડો એવો થાય છે. સામાન્ય રીતે અર્થમાં નકશો પૃથ્વીની સપાટી અને તેના કોઈપણ ભાગમાં સપાટ કાગળ પરના આલેખને નકશો કહેવામાં આવે છે. મોટા વિસ્તારો ધરાવતા પ્રદેશની ઘણી બધી વિગતોને નકશામાં સમાવી શકાય છે. નકશા પોથીના નકશા, એટલાસ મેપ. પૃથ્વી અથવા તો તેના વિશાળ ભાગની બહુવિધ વિગતો દર્શાવવા નકશાના સમૂહને નકશાપોથી કહે છે. તેમાં રાજકીય, વહીવટી, પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વિગતો દર્શાવેલી હોય છે. નકશાની મદદથી જે તે પ્રદેશની સંપૂર્ણ વિગતો જાણી શકાય છે. નકશો વિવિધ પ્રદેશની મહત્ત્વની વિગતો જેવી કે પ્રાકૃતિક પર્વત પ્રાકૃતિક એટલે કે પર્વત, ઉચ્ચ પ્રદેશો, મેદાનો, નદી, સરોવરો વગેરે હોય છે. જ્યારે સાંસ્કૃતિકમાં પરિવહન, ઉદ્યોગ, ખેતી, સિંચાઈ વગેરે દર્શાવવામાં આવે છે. નકશાના પ્રકાર. નકશાના મુખ્ય બે પ્રકાર છે: હેતુ આધારિત નકશો અને માપ માપ પ્રમાણે નકશો. હેતુ આધારિત નકશો. આ પ્રકારના નકશા જરૂરિયાત પ્રમાણેની વિગતોના આધારે તૈયાર કરવામાં આવે છે. હેતુ આધારે તૈયાર થતા નકશાને તેમાં દર્શાવતી પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વિગતોના આધારે મુખ્ય બે વિભાગમાં વર્ગીકૃત કરવામાં આવે છે: પ્રાકૃતિક નકશો અને સાંસ્કૃતિક નકશો.
પ્રાકૃતિક નકશા. કુદરત નિર્મિત વિગતોનું આલેખન કરતા નકશાઓને પ્રાકૃતિક નકશા કહે છે. પ્રાકૃતિક નકશામાં પૃથ્વીના પ્રાકૃતિક ભૂમિ સ્વરૂપો જેમ કે પર્વત, ઉચ્ચપ્રદેશ, મેદાન, નદીઓ, મહાસાગરો વગેરે દર્શાવવામાં આવે છે. અન્ય પ્રાણીઓ, વનસ્પતિ, જંગલો, ખનિજ વગેરેનું વિવરીકરણ દર્શાવતા નકશાઓ પ્રાકૃતિક નકશામાં પ્રાકૃતિક નકશાના ભાગ છે. ભૂપૃષ્ઠના નકશા. આ નકશાઓ પર્વતો, ઉચ્ચ પ્રદેશો, મેદાનો, જળ પરિવાહ વગેરે દર્શાવવામાં આવે છે. હવામાન આબોહવાના નકશા. સ્થળ કે પ્રદેશના હવામાન આબોહવાના તત્વો, તાપમાન, વર્ષા વરસાદ, પવનો વગેરેની માહિતી દર્શાવે છે. ખગોળીય નકશા. ગ્રહો, ઉપગ્રહો, આકાશગંગા, નક્ષત્રો વગેરે અવકાશી પદાર્થોની માહિતી આપતા નકશા ખગોળીય નકશા કહે છે. સાંસ્કૃતિક નકશા. માનવસર્જિત વિગતોનું આલેખન કરતા નકશાને સાંસ્કૃતિક નકશા કહે છે. આ નકશામાં માનવની વિવિધ પ્રવૃત્તિઓનો નિર્દેશ કરેલ હોય છે. રાજકીય નકશો. ખેતી, વસ્તી, પરિવહનના નકશા સાંસ્કૃતિક નકશામાં ઉદાહરણ છે. રાજકીય નકશા. ખંડ, દેશ, સ્થાનિક વહીવટીતંત્ર તથા તેની સરહદોની માહિતી આપતા નકશાને રાજકીય નકશા કહે છે. ઔદ્યોગિક નકશા. ઔદ્યોગિક ક્ષેત્ર, ઉદ્યોગોનો તબક્કાવાર ઇતિહાસ, ઉત્પાદન વગેરેની માહિતી ઔદ્યોગિક નકશાઓમાં આપવામાં આવે છે. ઐતિહાસિક નકશાઓ. પ્રાદેશિક કે રાષ્ટ્રીય વહીવટીતંત્રોનો ઇતિહાસ દર્શાવતા નકશા ઐતિહાસિક નકશા કહે છે. આ સિવાય માપ પ્રમાણેના પણ બે બે પ્રકાર છે. માપના આધારેના નકશાના પ્રકાર. સામાન્ય રીતે એક નકશાનું માપ પ્રમાણ માપ એક સેન્ટીમીટર એટલે કે પચાસ કિલોમીટર કરતાં ઓછું હોય છે, તો તેનો મોટા માપના નકશા કહેવાય છે. અહીં નકશામાં એક સેન્ટીમીટર બરાબર પચાસ કિલોમીટર પૃથ્વી પર વાસ્તવિક અંતર દર્શાવે છે. મોટા માપના નકશામાં વિગતો દર્શા વધારે વિગતો દર્શાવેલી હોય છે, જેમ કે તાલુકા, શહેર કે ગામના નકશા મોટા માપના નકશાના ઉદાહરણ છે. નાના માપના નકશાઓમાં પૃથ્વીની સપાટીનો વિશાળ વિસ્તાર દર્શાવવામાં આવે છે, જેમ કે જુદા જુદા ખંડો કે દેશના નકશાને નાના માપના નકશા કહે છે. વિશ્વનો નકશો. દેશના નકશા પોથીમાં નકશા. નાના નાના માપના નકશાના ચાર પ્રકાર પડે છે: એટલાસ, કેડેસ્ટ્રલ, સ્થળ વર્ણન અને ભીંત નકશા. નીચે આપેલ કોષ્ટકમાં તમારી શાળાના ઉપદેશ નકશાઓની યાદી તૈયાર કરવાની છે, જે તમને પાઠ્યપુસ્તકમાં આપેલી છે. આટલું જાણો. ભારતના નકશાઓ બનાવતી મુખ્ય ત્રણ સંસ્થાઓ છે. N A T M O, National Atlas Thematic Map Organisation. આ સંસ્થા કોલકાતામાં આવેલી છે અને તેનું વિતરણ દર્શાવતા નકશાઓનું નિર્માણ કરે છે. N R S A, National Remote Sensing Sensing Agency. આ સંસ્થા હૈદરાબાદમાં આવેલી છે અને તે ઇસરો દ્વારા અવકાશમાં સ્થાપિત ઉપગ્રહો દ્વારા લેવાયેલા તસવીરની નકશાઓ તૈયાર કરે છે. Survey of India.
આ સંસ્થા દેહરાદૂન ખાતે આવેલી છે. આ સંસ્થા નકશા નિર્માણ અને તેમના ઉપયોગી માટેની મંજૂરી આપે છે, ઉપયોગ માટેની મંજૂરી આપે છે અને આ આપણા પાઠ્યપુસ્તકમાં આ સંસ્થા દ્વારા પ્રમાણિત કરેલ છે. નકશાના અંગો. નકશાના મુખ્ય ત્રણ અંગો છે. આ ત્રણ અંગો દિશા, પ્રમાણમાપ અને વૃદ્ધ સંજ્ઞાઓ છે. દિશા. સામાન્ય રીતે તમે નકશાઓમાં અવલોકન કરો છો ત્યારે તમે ચિહ્નો જુઓ છો. આ તીરનું નિશાન એ ઉપરનો ઉત્તર દિશાનો સંકેત કરે છે. જ્યારે તમે ઉત્તર દિશાનું જ્ઞાન હોય તો તમે અન્ય બીજી દિશાઓ પણ નક્કી કરી શકો છો. તમે ઉગતા સૂરજ સામે મુખ રાખીને ઊભા રહો તો તમારો ડાબો હાથ ઉત્તર દિશા અને ઉત્તર દિશા બાજુ અને જમણો હાથ દક્ષિણ દિશા બાજુ આવશે. તમે ઉગતા સૂર્ય સામે ઊભા રહો તો તમારી પૂર્વ દિશા છે અને તમારું પીઠ એ તમારી પશ્ચિમ દિશા છે. ઉપયુક્ત આકૃતિ બાર પોઈન્ટ પાંચમાં ચાર મુખ્ય દિશાઓ આવેલી છે, જ્યારે અન્ય ચાર ખૂણાઓ મધ્યવર્તી દિશાઓ છે. ઉત્તર પૂર્વની ઈશાન, દક્ષિણ પૂર્વ અગ્નિ, દક્ષિણ પૂર્વ નૈઋત્ય અને ઉત્તર પશ્ચિમની વાયવ્ય દિશા કહે છે. દિશાઓ અને ખૂણાઓ મધ્યવર્તીઓની મદદથી નકશાઓમાં કોઈપણ સ્થળે શોધી શકાય છે. હોકાયંત્ર. ચુંબકના ગુણધર્મોને આધારે વિકસાવવામાં આવેલ સાધનને હોકાયંત્ર કહે છે. હોકાયંત્ર કાચની ઢંકાયેલું બોક્સની અંદર એક ચુંબકીય સોય ધરી પર રાખેલી હોય છે, જે મુક્ત રીતે ફરી શકે છે. સોય ઉપર એન અને એસ દર્શાવેલું હોય છે. હોકાયંત્રને ઉપયોગ વહાણ, સ્ટીમર, સબમરીન, વિમાન વગેરેમાં દિશા નિર્ધારિત કરવા માટે થાય છે. પ્રમાણમાપ. પૃથ્વી ઉપરના કોઈપણ બે સ્થળ વચ્ચે અંતર અને બંને સ્થળોના નકશા ઉપરના અંતર વચ્ચેનું ગુણોત્તરને પ્રમાણમાપ કહે છે. પ્રમાણમાપ એક સેન્ટીમીટર બરાબર સો કિમી હોય છે, એટલે કે નકશામાં દર્શાવવામાં આવતું એક સેન્ટીમીટર વાસ્તવમાં પૃથ્વીનું પરનું અંતર સો કિલોમીટર જેટલું છે. આ અંતર દોરીને માપપટ્ટીની મદદથી તેને શોધી શકાય છે. વૃદ્ધ સંજ્ઞાઓ. વિવિધ વિદ્યાર્થી મિત્રો, તમે ઘરેથી શાળાએ આવો છો ત્યારે કેટલીક વિશિષ્ટ ચિહ્નો કે પ્રગતિ પ્રતીકોનું અવલોકન તમે કર્યું હશે. નીચે આપેલા કોષ્ટકમાં તમે જોયેલું ચિહ્નો દોરો અને તેના વર્ગ અને તેના વર્ગખંડમાં ચર્ચા કરો. આપણને જે નીચે ચિત્ર આપેલા છે તે તો દવાખાનું, પેટ્રોલ પંપ અને નો હોર્ન એટલે કે સાયલેન્સનું આપણને ચિત્ર અહીંયા આપેલું છે. નકશામાં જુદી જુદી પ્રાકૃતિક સાંસ્કૃતિક વિગતો દર્શાવવા કેટલાક વિશિષ્ટ ચિહ્નોનો ઉપયોગ થાય છે, તેને આપણે વૃદ્ધ સંજ્ઞાઓ કહીએ છીએ. નકશાઓમાં વૃદ્ધ સંજ્ઞાઓ દર્શાવવા માટે નિશ્ચિત અક્ષરો, છાયાપ્રકાશ, રંગો, ચિત્રો અને રેખાઓનો ઉપયોગ કરવામાં આવે છે. આ વૃદ્ધ સંજ્ઞાઓની મદદથી પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વિગતો સરળતાથી દર્શાવી શકાય છે. નકશાઓ વૃદ્ધ સંજ્ઞાઓની ભાષા, ચિહ્નો સરળ અને સર્વમાન્ય ભાષા છે.
આ ચિહ્નો સર્વ સંદર્ભે આંતરરાષ્ટ્રીય સમજૂતી હોવાથી નકશાઓમાં વૃદ્ધ સંજ્ઞાઓનો ઉપયોગ થાય છે. નીચે આપેલ કોષ્ટકમાં વૃદ્ધ સંજ્ઞાઓનું અવલોકન કરો અને તમારા શિક્ષકની મદદ મદદથી સમજો. એટલે કે આપણને અહીં નીચે જે વૃદ્ધ સંજ્ઞાઓ આપેલી હોય છે એ વૃદ્ધ સંજ્ઞાઓ આપણને અહીં સમજવાની છે. જેમ કે આપણને પર્વત, તો પર્વતની વૃદ્ધ સંજ્ઞા આપણે જ્યારે નકશો દોરીશું ત્યારે આપણને નકશામાં પર્વતની જગ્યા પર કઈ વૃદ્ધ સંજ્ઞા દર્શાવવાની છે તે આપણને અહીં આપેલી છે. ટેકરી, શિખર, ઘાટ, નદી, નદીઓનો સંગમ, નદીઓ પરનો બંધ, પાકો માર્ગ, રેલવે માર્ગ, દીવાદાંડી, પોસ્ટ ઓફિસ, સર્કિટ હાઉસ, નકશાની ઉત્તર દિશા, જિલ્લાની સીમા, રાજ્યની સીમા, આંતરરાષ્ટ્રીય સરહદ, પ્રમાણ માપ, દેશની રાજધાની, રાજ્યનું પાટનગર, જિલ્લાનું મથક, શહેર, જંગલો, પોલીસ સ્ટેશન, પોસ્ટ અથવા તો તાર ઓફિસ. આપણને અહીં વૃદ્ધ સંજ્ઞાઓ આપી છે, જેના આધારે આપણે નકશામાં આપણે આ વૃદ્ધ સંજ્ઞાઓનો ઉપયોગ કરીને નકશો પૂરવાનો હોય છે. ચિહ્નો ઉપરાંત નકશામાં જુદા જુદા રંગ અને રંગસ્થળથી વિભિન્ન પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વિગતો દર્શાવી શકાય છે, જે નીચેના આપેલા કોષ્ટકમાં આપણને પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વિગતોને રંગ પર રંગ વડે દર્શાવેલ છે. ભૂમિ સ્વરૂપો તો કથ્થઈ અને બાદામી, જળ સ્વરૂપો વાદળી, વનસ્પતિ પ્રદેશ તો લીલો, રેલ માર્ગ કાળો, જમીનના માર્ગ લાલ, ખેતી તો પીળો. આપણને અહીં રંગ સ્થળના સંકેત દ્વારા પણ આપણે નકશો પૂરી શકીએ છીએ અને તેની માહિતી વિગતોને જાણી શકીએ છીએ. ભારતનું સ્થાન. ભારત એક વિશાળ ભૂમિભાગ છે. ભારત દેશ પૃથ્વી પર ઉત્તર પૂર્વ ગોળાર્ધમાં આવેલ છે. ભારત એશિયા ખંડમાં દક્ષિણ ભાગમાં આવેલું છે. ભારતની ઉત્તર હિમાલય પર્વતમાળા આવેલી છે. પૂર્વ દિશાએ બંગાળનો ઉપસાગર અને પશ્ચિમ દિશાએ અરબ સાગર આવેલો છે. ભારતનો મુખ્ય ભૂમિખંડનો વિસ્તાર આઠ સેલ્સિયસ ચારથી સત્તાવીસ સેલ્સિયસ અંશ આઠ અંશ ચારથી સાડત્રીસ અંશ છના ઉત્તર અક્ષાંશ અને અડસઠ અંશ સાતથી સત્તાણું અંશ પચીસ પૂર્વ રેખાંશ વૃત્ત વચ્ચે આવેલો છે. ભારતના લગભગ મધ્યમાંથી કર્કવૃત પસાર થાય છે. વર્તમાન સમયમાં ભારતને વહીવટી સરળતા માટે અઠ્યાવીસ રાજ્યો, સાત કેન્દ્રશાસિત પ્રદેશો અને એક રાજધાનીય એક રાષ્ટ્રીય રાજધાની પ્રદેશમાં વહેંચવામાં આવ્યું છે, પરંતુ આ માહિતી આપણને બે હજાર ઓગણીસ સુધીની આપેલી છે.